ભરૂચની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વરના મોતાલી પાટિયા નજીકથી દારૂની હેરાફેરી કરતી એક રિક્ષા સાથે બે ઇસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. રિક્ષા સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ અગિયાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો જિલ્લા એસપીએ કડક કાર્યવાહી કરવા આદેશ આપ્યા. તો ભરૂચ એસપી મયુર ચાવડાએ એકત્રીસ ડિસેમ્બર નજીકના દિવસોમાં આવતી હોય જિલ્લા દારૂ સહિતની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી દરેક અધિકારીઓને કડક કામગીરી કરવા આદેશ આપવામાં આવ્યા, કે જેના ભાગરૂપે in charge L C B P I M M રાઠોડે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી કામગીરી સોંપવામાં આવી હતી. એલસીબીની ટીમે મોતાલી પાટિયા વોચ ગોઠવી હતી, જેથી એલસીબી પીએસઆઈ આર કે ટોરાણી અને તેમની ટીમ અંકલેશ્વર શહેરમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન મળતી માહિતી મુજબ અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મોતાલી પાટિયા પાસે બે ઇસમોએ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ટ્રાવેલમાંથી ઉતારી રિક્ષા નંબર જીજે સોળ ડબલ્યુ શૂન્ય એક ચાર પાંચમાં ભરી ભરૂચ તરફ જનાર છે. આ માહિતીને આધારે ટીમે હાઈવે પર મોતાલી પાટિયા નજીક માહિતીવાળી રિક્ષા આવતા રોકીને તપાસ કરતા તેમાંથી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન નંગ એકસો ને એંસી, કિંમત રૂપિયા એકાવન હજાર સાતસો વીસ, રિક્ષા કિંમત રૂપિયા પચાસ હજાર, મોબાઈલ નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ એક લાખ અગિયાર હજાર સાતસો વીસનો મુદ્દામાલ સાથે અભિષેક ભરતભાઈ ભીલ અને મેહુલ જયંતિભાઈ વસાવાને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી. Reporter Ketan Mehta, S J news, Bharuch.